મિત્રો, શું તમે જાણો છો કે સામેવાળી વ્યક્તિ ક્યારે સાચું બોલે છે અને ક્યારે ખોટું? થોડું વિચારો કે જો તમને આ કળા આવડી જાય તો તમારું જીવન કેટલું સરળ થઈ શકે છે. મિત્ર હોય કે દુશ્મન, સગું હોય કે વેપારી ભાગીદાર, કોઈ પણ તમને છેતરી શકશે નહીં. વાસ્તવમાં ખોટું બોલનારના ચહેરા પર સાચું લખાયેલું હોય છે, ફક્ત તેને વાંચવાની કળા આવડવી જોઈએ. પરંતુ અફસોસ, દુનિયાના મોટા ભાગના લોકો ખોટાની ભાષા સમજી શકતા નથી અને તેથી જ તેઓ છેતરાય છે. પરંતુ ઇતિહાસના સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ આચાર્ય ચાણક્ય કહે છે કે કોઈનું પણ ખોટું પકડવું અશક્ય નથી. તે માટે ફક્ત તમારે કેટલીક નાની નાની રીતો શીખવી પડશે. વિચારો કે જો તમને આ તકનીક માલુમ હોય તો તમે વિના મહેનતે, વિના તણાવે કોઈનું પણ ખોટું ખૂબ સરળતાથી પકડી શકો છો. હવે પ્રશ્ન એ છે કે આખરે આ તકનીક શું છે? એ કઈ રહસ્યમયી કળા છે જેનાથી ચાણક્ય સૌથી મોટું ખોટું પળવારમાં પકડી લેતા હતા? તેનો જવાબ જાણવા માટે આવો એક નાની પણ અત્યંત રસપ્રદ વાર્તા સાંભળીએ. આ વાર્તા સાંભળ્યા પછી તમે સમજી જશો કે ખોટું પકડવું ફક્ત એક કળા જ નહીં, પણ એક શક્તિ છે જે તમારું જીવન બદલી શકે છે. તો ચાલો મિત્રો, સીધા મગધની રાજધાનીમાં જઈએ, જ્યાં આચાર્ય ચાણક્ય એક ખોટા વ્યાપારીને બે નકાબ કરવાના છે. એક વખત મગધની રાજધાનીમાં એક વિદેશી વેપારી આવ્યો. તેની પ્રસિદ્ધિ દૂર દૂર સુધી હતી, કારણ કે તે દુર્લભ હીરા વેચતો હતો. વેપારીએ રાજા સાથે મળીને કહ્યું, મહારાજ, આ દુનિયાના સૌથી કિંમતી અને અસલી હીરા છે. હું ઈચ્છું છું કે મગધ તેને ખરીદીને પોતાની પ્રતિષ્ઠા વધારે. રાજાએ હીરાની તપાસ માટે પોતાના રત્ન વિશેષજ્ઞોને બોલાવ્યા. બધા વિશેષજ્ઞોએ તપાસ કર્યા પછી કહ્યું કે હીરા અસલી છે. વેપારીના ચહેરા પર ઘમંડની મુસ્કાન આવી ગઈ. ત્યારે દરબારમાં બેઠેલા આચાર્ય ચાણક્ય ઊભા થયા અને ધીમે રહીને હીરા તરફ જોયું. પછી બોલ્યા, મહારાજ, આ હીરા નકલી છે. વેપારીએ આ સાંભળતા જ ગુસ્સે થઈને કહ્યું, ગુરુદેવ, તમે આટલા સન્માનિત હોવા છતાં બિના તપાસે આવું કેવી રીતે કહી શકો છો? ચાણક્ય શાંત સ્વરમાં બોલ્યા, વેપારી મહોદય, સાચાની એક ખાસ વિશેષતા હોય છે, તે પોતે જ પોતાને સાબિત કરે છે. શું તમે એક નાની પરીક્ષા માટે તૈયાર છો? વેપારીએ તરત જ હા પાડી. ચાણક્યે નોકરને બોલાવીને કહ્યું, આ બધા હીરાને એક વાસણમાં મૂકો અને તેને ગરમ કરો. વેપારી આ સાંભળતા જ ગભરાઈને બોલ્યો, ગુરુદેવ, એવું ન કરો, આનાથી હીરા ખરાબ થઈ જશે. ચાણક્ય મુસ્કુરાતા હોય તેમ બોલ્યા, અસલી હીરો આગથી ક્યારેય ખરાબ નથી થતો. તમારી આ જ ગભરાહટ કહી રહી છે કે તમે ખોટું બોલી રહ્યા છો. વેપારી સ્તબ્ધ થઈ ગયો, પરંતુ તરત જ સંભાળીને બોલ્યો, ના ગુરુદેવ, હું તો ફક્ત ચિંતિત હતો. તમે ઈચ્છો તો પરીક્ષા કરી લો.
ચાણક્યએ તપતા વાસણમાં હીરા નખવાવ્યા. થોડી જ ક્ષણોમાં બધા હીરા પીગળવા લાગ્યા. દરબારના બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. વેપારી શરમથી માથું ઝુકાવીને ઊભો હતો. રાજાએ ક્રોધિત થઈને સૈનિકોને આદેશ આપ્યો કે વેપારીને કેદ કરી લો. વેપારી ચાણક્યના ચરણોમાં પડી ગયો. બોલ્યો, ક્ષમા કરો ગુરુદેવ, પરંતુ કૃપા કરીને મને કહો કે તમે મારું ખોટું હીરાને જોયા વગર કેવી રીતે પકડી લીધું? ચાણક્ય ગંભીર થઈને બોલ્યા, ખોટું ફક્ત શબ્દોથી જ નહીં, વ્યક્તિના અવાજથી, તેના ચહેરાના હાવભાવથી અને તેની નાની નાની હરકતોથી સ્પષ્ટ દેખાઈ જાય છે. તમારા ચહેરા પર આવેલો ડર, તમારા અવાજની થોડી કંપન અને તમારો પરસેવો સ્પષ્ટ કહી રહ્યા હતા કે તમે ખોટું બોલી રહ્યા છો. પછી ચાણક્ય દરબાર તરફ વળીને બોલ્યા, રાજન, આ કળા શીખવા લાયક છે. આવો હું તમને તે છ નિયમ શીખવા જેનાથી કોઈ પણ ખોટું પકડી શકાય છે. પહેલો નિયમ, આંખોની બેચેની ખોટાની પહેલી નિશાની છે. જ્યારે પણ માણસ ખોટું બોલે છે ત્યારે તેની આંખો તેની જીભનો સાથ આપતી નથી. સત્ય તે છે કે માનવ મગજ હંમેશા સાચું બોલવામાં આરામદાયક રહે છે, પરંતુ જ્યારે ખોટું બોલાય છે ત્યારે મગજ બેચેન થઈ જાય છે, જેનાથી આપણી આંખો ગભરાઈને ઇધર ઉધર ફરવા લાગે છે. તમે પોતે પણ ક્યારે અનુભવ કર્યો હશે કે જ્યારે તમે કોઈને સાચું પૂછો છો ત્યારે તેની આંખો આત્મવિશ્વાસથી ભરેલી તમારી આંખોમાં જુએ છે, પરંતુ જેવું ખોટું આવે છે, નજર ચુરાવવી, વારંવાર આંખો ઝપકવી અને અચાનક આંખોની કીકીઓ ઝડપથી ફરવા લાગે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે જ્યારે કોઈ તમારી સામે ખોટું બોલે તો તેની આંખોમાં સીધું જોઈને તમારો પ્રશ્ન ફરીથી પૂછો. જો તેની પાંપણો ઝડપથી ઝપકે, તેની આંખોમાં બેચેની દેખાય અથવા તે તમારી સાથે નજર મેળવવાથી કતરાય, તો સમજી જાઓ કે સામેવાળો ખોટાનો સહારો લઈ રહ્યો છે. વાસ્તવમાં ખોટું માણસની યાદશક્તિ પર ભારે પડે છે. તેથી જ્યારે પણ કોઈ પર શંકા હોય તો એક પ્રશ્ન થોડી વાર પછી ફરીથી પૂછો. જો જવાબ બદલાઈ ગયો હોય તો સમજો કે તમે ખોટું પકડી લીધું છે. ત્રીજો નિયમ, વધારે સફાઈ આપનાર વ્યક્તિ મોટે ભાગે ખોટું બોલી રહી હોય છે. જેને સાચું કહેવું હોય તે સીધું કહે છે, પરંતુ જે ખોટું બોલે છે તે પોતાને નિર્દોષ સાબિત કરવા માટે વારંવાર સફાઈ આપે છે. વિના માંગે, બિનજરૂરિયાતે. આચાર્ય ચાણક્ય કહે છે કે જે વ્યક્તિ વારંવાર એ સાબિત કરવા માંગે છે કે તે સાચો છે, તે ક્યાંક ને ક્યાંક પોતાના મનથી ડરેલો હોય છે અને ડર હંમેશા એ વ્યક્તિની અંદર હોય છે જે ખોટું હોય છે. માની લો કે તમે કોઈને ફક્ત એટલું જ પૂછ્યું કે તે દિવસે તે શું કર્યું હતું. જો એ વ્યક્તિ સાચે જ સાચી હોય તો સીધો શાંત જવાબ આપશે, પરંતુ જો તે ખોટું બોલી રહી હોય તો જવાબ ટૂંકો નહીં હોય, તે પોતાની સફાઈમાં ઉલઝી જશે. હું તો બસ એમ જ ગયો હતો, પછી ત્યાં એક મિત્ર મળ્યો, પછી મેં ફોન પણ કર્યો, ઈચ્છો તો કોલ રેકોર્ડ જોઈ લો, હું ક્યારેય ખોટું નથી બોલતો.
આ બધી વધારાની વાતો વાસ્તવમાં તેની અસુરક્ષા દર્શાવે છે. તે જાણે છે કે તેના શબ્દો પર વિશ્વાસ કરવામાં આવી રહ્યો નથી, તેથી તે બોલ બોલીને વિશ્વાસ બનાવવા માંગે છે. ચાણક્યના મતે જ્યારે કોઈ વ્યક્તિ વિના માંગે સફાઈ આપે, વિના આરોપ લાગે પોતાને નિર્દોષ સાબિત કરવા લાગે, તો ત્યાં કંઈક ને કંઈક છુપાવવામાં આવી રહ્યું છે. સત્યને ક્યારેય બહાનાની જરૂર પડતી નથી, તે પોતે જ ઊભો રહે છે. તેથી આગલી વખતે જ્યારે કોઈ ખૂબ વધારે સફાઈ આપવા લાગે, વિના માંગે જ પોતાને સાચો સાબિત કરવા લાગે, તો ફક્ત મુસ્કુરાઈ જાઓ. ખોટું પોતે જ સામે આવી ગયું હોય છે. ચોથો નિયમ: શરીર કંઈક બીજું કહે છે, જીભ કંઈક બીજું, એ જ ખોટાની અસલી ઓળખ છે. માણસ કેટલો પણ ચતુર હોય, તેનું શરીર ક્યારેય ખોટું છુપાવી શકતું નથી, કારણ કે શરીરની ભાષા એટલે કે બોડી લેંગ્વેજ મનનું સાચું વ્યક્ત કરી દે છે અને એ જ જગ્યા છે જ્યાં ખોટું બોલનાર ફસાય છે. આચાર્ય ચાણક્ય કહે છે કે જ્યારે જીભ અને શરીરમાં મેળ ન હોય, તો સમજી લો કે ક્યાંક ને ક્યાંક ખોટું છુપાયેલું છે. વિચારો કે કોઈ વ્યક્તિ તમને કહે છે કે મને તમારા પર પૂરો વિશ્વાસ છે, પરંતુ તેના ચહેરા પર ગભરાહટ છે, તેની આંગળીઓ ટેબલ પર નાચી રહી છે અને તે તમારી સાથે આંખો મેળવી શકતો નથી. તો શું તમે એ વિશ્વાસને સાચો માનશો? એ જ તો છે ખોટાની પહેલી મૌન સાક્ષી, અસંગતિ. ખોટું બોલતી વખતે માણસનો ચહેરો થોડો અકળાઈ જાય છે, શરીર ટાઈટ થઈ જાય છે અથવા અચાનક બિનજરૂરી હરકતો શરૂ થઈ જાય છે, જેમ કે વારંવાર કપડાં સરખા કરવા, વાળમાં હાથ ફેરવવો અથવા હાથને વાળવા. આ બધા સંકેત છે કે માણસ અંદરથી ડરેલો છે અને જે બોલી રહ્યો છે તે તેના હૃદયથી નહીં, મગજમાંથી નીકળેલું એક બનાવટી નકલી સાચું છે. તેથી જ્યારે આગલી વખતે કોઈ તમને કંઈક મહત્વની કે ગંભીર વાત કહે, તો ફક્ત તેના શબ્દો પર નહીં, તેના હાવભાવ પર પણ ધ્યાન આપો, કારણ કે જે સાચું હોય તે ચહેરા પર દેખાય છે અને જે ખોટું હોય તે હરકતોમાં છુપાય છે. શબ્દોથી નહીં, શરીરથી પકડો ખોટું. એ જ ચાણક્યનો આગલો અમોઘ નિયમ છે. પાંચમો નિયમ: જે વ્યક્તિ પ્રશ્ન ફરીથી બોલે છે તે મોટે ભાગે જવાબ બનાવી રહી હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ ખોટું બોલી રહ્યું હોય અને તમે અચાનક એક સીધો પ્રશ્ન પૂછી લીધો, તો તેનું મગજ એક સેકન્ડ માટે રોકાઈ જાય છે, કારણ કે તે પહેલાં વિચારે છે, પછી બનાવટી જવાબ શોધે છે, પછી બોલે છે. આ જ ચક્કરમાં તે શું કરે છે? તમારા જ પ્રશ્નને ફરીથી બોલવા લાગે છે. જેમ કે તમે પૂછ્યું, "તું કાલે ક્યાં હતો?" તો સામેવાળો બોલશે, "હું કાલે ક્યાં હતો? હા, હું તો બસ." યાદ રાખો, એ જ ક્ષણ છે જ્યાં ચાણક્ય કહે છે કે ખોટાની તિરાડો દેખાવા લાગે છે. આ ફરીથી બોલવું કોઈ નિર્દોષ આદત નથી. એ સંકેત છે કે વ્યક્તિનું મગજ તે વખતે ખોટું ઘડવામાં વ્યસ્ત છે. તે સમય ખરીદી રહ્યો છે. તે વિચારી રહ્યો છે કે શું બોલવું, કેવી રીતે બોલવું, જેથી તેની વાત સાચી જેવી લાગે, અને આ વિચાર વચ્ચે તે સમય કાઢવા માટે એ જ પ્રશ્ન ફરીથી બોલે છે. સત્ય એ છે કે જે વ્યક્તિ સાચું બોલે છે તે ક્યારેય રોકાતો નથી. તે સીધો જવાબ આપે છે, કારણ કે તેને કંઈ ઘડવું પડતું નથી. પરંતુ ખોટું બોલનાર અંદરથી ડરેલો હોય છે. તેને ખબર હોય છે કે એક ભૂલ અને સંપૂર્ણ ભંડાફોડ થઈ શકે છે. તેથી ચાણક્ય નીતિ શીખવે છે, જ્યારે પણ કોઈ તમારા સીધા પ્રશ્નને ફરીથી બોલે, તો સમજો કે તે જવાબ નહીં, વાર્તા બનાવી રહ્યો છે.
નાના સંકેતમાં મોટું ખોટું છુપાયેલું હોય છે. ફક્ત જોવાની નજર અને સમજવાની બુદ્ધિ જોઈએ. છઠ્ઠો નિયમ: જે વારંવાર વાત બદલે છે તે સાચું નથી છુપાવતો, તે ખોટું બચાવી રહ્યો છે. ખોટું બોલનાર હંમેશા કોશિશ કરે છે કે વાતને અસલી મુદ્દાથી હટાવી દેવામાં આવે. ક્યારેક તે મજાક શરૂ કરી દે છે, ક્યારેક તમને પ્રશ્ન પૂછવા લાગે છે, ક્યારેક કહે છે, "છોડો ને યાર, આટલું કેમ વિચારો છો?" આચાર્ય ચાણક્ય કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ સાચી હોય તો તે વિષય પર અડગ રહે છે, પરંતુ જે ખોટી હોય તે તમને મુદ્દાથી ભટકાવી દેશે. માની લો કે તમે કોઈને પૂછ્યું કે મારી ગેરહાજરીમાં તે શું કહ્યું હતું? જો એ વ્યક્તિ સાચે જ સાચી હોય તો સીધો જવાબ આપશે, પરંતુ જો તે ખોટું બોલી રહી હોય તો શું કરશે? વાત ફેરવી દેશે. "તું હંમેશા મારા પર શંકા કરે છે, મને જ કેમ ઘેરે છે દર વખતે? શું હું તારો દુશ્મન છું?" તે તમારી સાથે જોડાયેલો દરેક જૂનો દુઃખ કાઢી લાવશે, જેથી તમે અસલી પ્રશ્ન જ ભૂલી જાઓ. એ જ છે ખોટાની સૌથી ચાલાક ચાલ. પ્રશ્નનો જવાબ ન આપો, પ્રશ્ન બદલી નાખો. તેથી ચાણક્ય નીતિ કહે છે કે જ્યાં વાત બદલાવા લાગે ત્યાં સાચું દબાયેલું હોય છે. આગલી વખતે કોઈ તમારી વાતને ઇધર ઉધર વાળવા લાગે તો સમજી જાઓ કે ત્યાં સાચું નહીં, બચાવ થઈ રહ્યો છે. અને જ્યાં બચાવ થઈ રહ્યો હોય ત્યાં ખોટું જરૂર છુપાયેલું હોય છે. તો મિત્રો.